હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જ્યારે બી બાળકો પીઆરની વાત આવે એટલે પહેલી જ વસ્તુ હોય કે પીઆર લેવું કઈ રીતે. અને જ્યારે બી બાળકો કેનેડા જવાનો પ્લાન કરે છે, જ્યારે બી સ્ટાર્ટિંગની અંદર એ લોકો એડમિશન લેતા હોય ત્યારે બી એમનું ફોકસ એ જ હોય કે હું કેનેડા જાઉં, જોબ કરીશ, પહેલાં સ્ટડી કરું, પછી ત્યારબાદ સારી જોબ મળી જાય મને, અને એ જો જોબ મળી જાય અને એ બાદ હું પીઆર લઈને સેટલ થઈ જાઉં. આજનો વિડીયો એટલે તમે ખાસ જોજો, કારણ કે જો તમારે બી પીઆર જોતું છે તો આ બધી વસ્તુઓ તમારે હવે ધ્યાન રાખવી પડશે. પહેલા જેવો યુગ હવે નથી રહ્યો કે તમે ખાલી ગયા એટલે સ્ટડી પછી વર્ક ને વર્ક પછી સીધું પીઆર થઈ જતું. હવે તમારે જેટલું બી એનાલિસિસ કરો છો, જેટલી બી અવેરનેસ લાવો છો, એ તમને કામ આવશે. આજે બી એ જ ઉદ્દેશ્ય સાથે એક ડિટેલ આપવાની કોશિશ કરીશ કે જેની અંદર આખો એક અહેવાલ તમારી સાથે શેર કરીશ, જે અહેવાલ મુજબ તમને એક ખ્યાલ આવી જશે કે હવે જો તમારે નેક્સ્ટ યર, એટલે કે આ વર્ષ આપણું જો આવ્યું છે 2026નું, આ વર્ષમાં તમારે જો પીઆર લઈ અને સેટલ થવું છે કેનેડાની અંદર તો તમને ઉપયોગી થઈ શકે. એ પહેલા જો આગળ વધો તો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ નવા હોય તો, અને ચેનલ ઉપર નોટિફિકેશન ઓન રાખજો એટલે આવી જ અપડેટ તમને ફાસ્ટ મળે. તમારા કોઈ સવાલ હોય કોમેન્ટ કરતા રહેજો, આપણે સાથે મળીને સોલ્વ કરતા રહીશું. અધરવાઇઝ પછી એકાદ વીકમાં આપણે વિડીયો રિલીઝ કરશું કે જેમાં તમારા જવાબો મળી શકે તમને. હવે આપણે આગળ જઈએ, જ્યાં આગળ જો આપણે એ જોવું છે કે અલ્ટિમેટલી ક્યારે બી આપણે પીઆર લેતા હોઈએ ને તો આપણે અમુક કિસ્સાઓ, અમુક પોઈન્ટ્સ જે હોય ને એને ધ્યાનમાં રાખવા પડે કે ભાઈ ગવર્મેન્ટ કઈ બાજુ જઈ રહી છે, ગવર્મેન્ટનું ફોકસ પીઆર બાજુ કઈ રીતનું છે. અને જો આને ધ્યાન રાખશો ને તો જ તમને પીઆર મળે. જેની અંદર તમે જો એક વસ્તુ જુઓ, સૌથી પહેલી પહેલી વસ્તુ કહું કે ફ્રેન્ચ લેંગ્વેજ પ્રોફિયન્સીના 9 નંબર ઓફ ડ્રો થયા લાસ્ટ યરની અંદર, જેમાં 48,000 લોકોને સિલેક્શન મળ્યું. બીજી કોઈ કેટેગરીમાં આટલા બધા લોકોને સિલેક્શન કરવામાં નથી આવ્યા. અને આપણે લાસ્ટ એક ડ્રો બી જોયો હતો કે જેમાં 408 સુધી નીચે હતું. હવે તમે અલ્ટિમેટલી એક વસ્તુ વિચારો કે આના ઉપરથી તમને એક ફોકસ તો ખબર પડી ગઈ કે આવનારો સમય ફ્રેન્ચ લેંગ્વેજને પ્રાયોરિટી છે. જેમને બી પાસે હજી ફ્રેન્ચ સ્ટાર્ટ નથી કરી એમની પાસે આખું આ વર્ષ છે કે એટલીસ્ટ એ પોતાની ફાઇલની અંદર ફ્રેન્ચ એડ કરે. ઘણી વખતે એવું થશે કે ફ્રેન્ચ એટલું ઇઝી નથી, આ છે તે છે, નવી લેંગ્વેજ છે, પરંતુ તમે એક વસ્તુ એટલી પોઝિટિવલી મગજમાં રાખો કે તમે એ જ વ્યક્તિઓ છો કે જ્યારે કેનેડા 5, 5.5 બેન્ડમાંથી મૂવ થઈ અને 6 માગતું થયું યા 6.5, 7 બેન્ડ માગતું થયું તો તમે લોકોએ કેચઅપ કર્યા છે. અને એ બી એક લેંગ્વેજ છે, ફ્રેન્ચ બી એક લેંગ્વેજ છે. હા, થોડુંક નવી છે એટલે થોડું વધારે ટફ લાગે, પરંતુ જો શીખશો તો આવડી જશે અને પોઝિટિવ વે સાથે આગળ વધશો એટલે એક તમને આનો બેનિફિટ મળે. બીજી વસ્તુમાં આપણે જોઈએ, કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસના 15 ડ્રો થયા, જેમાં 35,850 લોકોને આ બેનિફિટ મળ્યો લાસ્ટ યરની અંદર. તો હવે આના ઉપરથી તમને શું ખબર પડે, સીસી ક્લાસની ડિમાન્ડવાળી જોબ્સ છે, આ શોધવાની કોશિશ કરો, આની અંદર ફોકસ વધારો, જેને કારણે તમને આ બધા બેનિફિટ જે સીસી ક્લાસના 40 પોઈન્ટ્સ એક વર્ષના હોય, 2 વર્ષના 53 પોઈન્ટ્સ હોય, આવું જે આપી શકે આ રીતનું ફિલ્ડ તમે જે છે કે ત્યાં આગળ રિસર્ચ ચાલુ કરી દો, તમારું જોબ મેળવવાની કોશિશ કરો તમે, આ બધું તમને ફાયદો કરી શકે.
ત્યારબાદ જો જોઈએ તો હેલ્થ કેર એન્ડ સોશિયલ સર્વિસીસ વાળાને 7 ડ્રો અને 14,500 લોકોને બેનિફિટ મળ્યો. ઓબ્વિયસ છે, હેલ્થ કેર અને સોશિયલ સર્વિસીસ માટે એવું થશે કે જે લોકો જવાનો પ્લાન કરી રહ્યા છે, જે આ ફિલ્ડને રિગાર્ડિંગ છે, એ લોકો આને વધારે ફોકસ કરી શકશે. કદાચ જે ભણી ચૂક્યા છે કેનેડામાં એમના માટે એવું છે કે હવે ફિલ્ડ બદલવું ટફ થઈ ગયું હોય તો એમના માટે આ પોસિબલ નથી, પરંતુ જે હેલ્થમાં અથવા સોશિયલ કેરની અંદર આવતા હોય એ લોકો આને ફોકસ રાખે કે એમની ડિમાન્ડ છે, તો ઓબ્વિયસ છે કે જો આની સાથે ફ્રેન્ચ એડ કરે અથવા તો આઇલ્સને પોતે ઇમ્પ્રૂવ કરે તો એનો એને બેનિફિટ મળી શકે. ત્યારબાદ જઈએ પ્રોવિઝનલ નોમિની ડ્રો, જેની અંદર 24 ડ્રો રિલીઝ થયા હતા, જ્યાં આગળ 10,898 લોકોને બેનિફિટ મળ્યો હતો. ગવર્મેન્ટે એના જે પ્લાન આપ્યા હતા ઇમિગ્રેશનના, એમાં બી એ વાત કરી હતી કે 2026નું પ્લાનિંગ એવું બી જઈ શકે છે કે જ્યાં આગળ ગવર્મેન્ટ એવું ફોકસ રાખી શકે છે કે અલ્ટિમેટલી જે બી 2026ની અંદર ડ્રોઝ થશે એની અંદર મેઇન ફોકસ રાખવામાં આવશે પીએનપી બેઝને, કારણ કે જેને કારણે જે લોકોની જે જે પ્રોવિન્સમાં ડિમાન્ડ છે, જે ઓક્યુપેશનની જે ડિમાન્ડ છે પ્રોવિન્સની અંદર, ત્યાં જઈને એ લોકો સેટલ થાય અને બધાને પ્રોપર સેટલમેન્ટ ઓપ્શન આપી શકાય. ત્યારબાદ આપણે જઈએ એજ્યુકેશન. લાસ્ટ યર બે જ ડ્રો થયા હતા, પણ આ વર્ષની અંદર એવું લાગે છે કે કદાચ વધારે ડ્રો એજ્યુકેશન ઉપર ફોકસ થશે, કારણ કે નવી કેટેગરી એડ થઈ છે. લાસ્ટ યર 3500 લોકોને બેનિફિટ મળ્યો હતો. હવે આવનારો સમય, એટલે કે હજી જો જતા પહેલાનું પ્લાનિંગ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે કે જ્યાં આગળ કેનેડા જ જવું છે, ઘણા એવા હોય છે, આ કેનેડા કરતાં બેટર કન્ટ્રીઓના વિડીયોઝ અમે રિલીઝ કરતા હોઈએ છીએ કે તમે ત્યાં જઈને બી કેરિયર સેટ કરી શકો, ઓનલી કેનેડામાં જ કેરિયર સેટ થાય એવું ના હોય. પરંતુ છતાં બી રિલેટિવ્સ હોય યા તો રેફરન્સીસ હોવાને કારણે એવું પ્રાયોરિટી હોય કે કેનેડા જ જવું છે, તો આ બધા સેક્ટર જો તમે એલિજિબલ થતા હો તમે ફોકસ રાખો, કારણ કે એજ્યુકેશન એક નવો ડિપાર્ટમેન્ટ એડ કરવામાં આવ્યો હતો લાસ્ટ યર આપણે જોયું એ મુજબ, તો આ વર્ષે એને વધારે ફોકસ મળી શકે. અને ત્યારબાદ આપણે જોઈએ ટ્રેડ, એક જ ડ્રો થયો હતો, 1250ને બેનિફિટ મળ્યો હતો. That's mean કે હજી એની ડિમાન્ડ હોવાને કારણે, ડિમાન્ડ લિસ્ટમાં હોવાને કારણે આ વર્ષમાં આશા રાખીએ કે ટ્રેડવાળાનો વધુ સપોર્ટ મળે અને ટ્રેડવાળાનો ડ્રો વધારે બની શકે કે કેનેડાની અંદર આ વર્ષે આપણને વધારે જોવા મળે અને વધારે લોકોનો બેનિફિટ મળે. અને આ રીતે આજે એક બહુ સરળ કોશિશ કરી છે કે તમને લોકોને એક ગાઈડન્સ અમે આપી શકીએ. જો હવે કોશિશ અમારી સારી લાગી છે તો વિડીયોને લાઇક, હાઇપ અને શેર કરી દેજો. મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે બધા ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.